દેશ બે હજાર ચોવીસ vtv news પર અમે સૌથી ઝડપી પરિણામ આપના સુધી પહોંચાડી રહ્યા છે, ત્યારે શરૂઆતી વલણ જે સામે આવી રહ્યા છે ફરી એક વખત તેના પર આપણે નજર કરીશું. ગુજરાતની અનેક બેઠકો એવી છે જેમાં ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહી છે, પરંતુ સમગ્ર દેશની જો વાત કરવામાં આવે તો રાયબરેલી અને વાયનાડ બેઠક પર રાહુલ ગાંધી અત્યારે હાલ આગળ ચાલી રહ્યા છે. શરૂઆતી વલણ જે સામે આવી રહ્યા છે તેમાં ચિરાગ પાસવાન હાજીપુર બેઠક પરથી નસીબ અજમાવી રહ્યા છે, તેઓ આગળ. અમેઠી બેઠકને લઈને મહત્વપૂર્ણ સમાચાર, સ્મૃતિ ઈરાની આગળ ચાલી રહ્યા છે. રાહુલ ગાંધી આ વખતે અમેઠી નહીં પરંતુ રાયબરેલીથી જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા રાજનાથસિંહ તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીથી આગળ છે. તો શરૂઆતી વલણ જે રીતે સામે આવી રહ્યા છે, એનડીએ એકસો બાસઠ બેઠકો એવી છે જેમાં આગળ ચાલી રહ્યા છે. આજ વિષય પર આપણે ચર્ચા પણ કરીશું. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી જોડાઈ ચૂક્યા છે, બીજેપીમાંથી નિલેશભાઈ સોલંકી છે આપણી સાથે અને કોંગ્રેસમાંથી ડોક્ટર નિકુલ પટેલ જોડાઈ ગયા છે. આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત. સુનિલભાઈ, શરૂઆત આપનાથી કરવા માંગીશ. એક્ઝિટ પોલ જ્યારથી આવ્યા ત્યારથી આપણે સતત આ ચર્ચા કરી રહ્યા છે. એક્ઝિટ પોલના જે તારણો હતા, આપણે એવું નથી કહેવા માંગતા એ ખૂબ સાચા હતા કે ખૂબ સાચા હશે, પરંતુ અત્યારે શરૂઆતી વલણ જે છે તેમાં એનડીએ અત્યારે હાલ જે આંકડો સામે આવી રહ્યો છે એકસો ઇઠ્યોતેર બેઠકો પર આગળ છે.
એ બેલેટ પેપર બેલેટ પેપરનું વોટિંગ છે અને જે રીતનો ટ્રેન્ડ હતો અને જે રીતે ચૂંટણી લડાઈ હતી એ જોતા એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના જે વિજયનું ભણી જવાની જે સંકેતો, પ્રાથમિક સંકેતો છે, એનડીએ ના પ્રાથમિક સંકેતો છે, એ લગભગ એક્ઝિટ પોલની તરફેણ કરતા હોય એવા લાગી રહ્યા છે.
જી
અને જમીની વાતાવરણ પણ તમે જુઓ તો એ જ તરફ હતું. અને ગુજરાતની ખાસ કરીને આપણે છવ્વીસ બેઠકોની વાત કરીએ તો ખુદ કોંગ્રેસ ચાર થી પાંચ બેઠક ઉપર ગેમમાં છે એવું કહેતા હતા, જેમાં આણંદ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, સૌરાષ્ટ્રની જામનગર બેઠક છે અને અમરેલી બેઠક છે. એવી પાંચ થી છ બેઠકમાં ખુદ કોંગ્રેસ એડમિટ કરતી હતી. જે gujarat જેવા રાજ્યમાં પાંચ જ બેઠકમાં કોંગ્રેસ અને યુપીએ છે પોતે ખાલી ગેમમાં હોવાનો દાવો કરતા હોય ત્યારે એ વસ્તુ પાકી હતી કે જે પ્રચાર થતો હતો અને આંતરિક ગણિત હતું એ બંનેમાં ફરક હતો. ભારતીય જનતા પાર્ટી અને એનડીએ છે એ લીડ કરતા હોય એવા સંજોગો પૂરા અત્યારે પ્રાથમિક સંકેતોથી લાગી રહ્યા છે.
નિકુલભાઈ, રાજ્યની પાંચ વિધાનસભાની ચૂંટણી છે, પેટા ચૂંટણી છે, તેના પર પણ સ્વાભાવિક પરિણામો પર નજર રહેશે. મોટા ભાગના જે લોકો છે તમારા જૂના સાથી છે જે ફરી એક વખત સામેના પક્ષથી લડી રહ્યા છે, નસીબ અજમાવી રહ્યા છે. ગુજરાતનું જે રીતે વલણ અત્યારે સામે આવી રહ્યું છે, મહેનત ખૂબ કરી છે આ વખતે, ઘણા સારા ઉમેદવારો પસંદ કરવામાં આવ્યા છે, છતાં પણ શરૂઆતી વલણ અત્યારે હાલ તો દેખાઈ રહ્યું છે કે ભાજપ આગળ ચાલી રહ્યું છે. ફરીથી રિપીટ થશે હિસ્ટ્રી, ફરીથી છવ્વીસમાંથી છવ્વીસ થશે તેવું અત્યારે ચિત્ર છે. તમે હજુ કેટલા આશ્વસ્ત છો?
આપણે જોયું કે જે રીતના બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ છવ્વીસે છવ્વીસ બેઠકો અંકિત કરવામાં આવી હતી, પરંતુ આ આ વખતે બે હજાર ચોવીસમાં જે રીતનું સમગ્ર ગુજરાતની વાતાવરણ હતું, સમગ્ર દેશની અંદર વાતાવરણ હતું અને જે રીતના પાંચ વિધાનસભાની બી પેટા ચૂંટણીઓ જ્યાં મહત્તમ કોંગ્રેસમાંથી ભાજપમાં જઈને ચૂંટણી લડવાવાળા ઉમેદવારો છે, તો અમને આ વખતે જે આશાઓ છે કે ગુજરાતની અંદર જ્યાં એક સમય એવું કહેવામાં આવતું કે કોંગ્રેસ કોઈ જગ્યાએ નથી, પરંતુ આપણે સમગ્ર ચૂંટણી દરમિયાન એ વસ્તુ અનુભવી કે ગુજરાતની અંદર બી આ વખતે જે કોંગ્રેસ છે પાંચથી દસ સીટો પર જીતવાનો આશાવત છે અને અમને વિશ્વાસ છે કે જે રીતના છેલ્લા દસ વર્ષના શાસન હતા, લોકોને એક જે વિશ્વાસ સંપાદન કરવાની વાત છે એ ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ નીવડી છે, તો એની જે અસર છે એ ડેફિનેટલી કોંગ્રેસના તરફેણમાં આવશે અને હજી બી અમે આશ્વસ્ત છે કે જે રીતના પાંચથી દસ બેઠકો પર અમારા જે ઉમેદવારો છે એ જીતવાની અમને આશા જીવંત છે.
હમ અચ્છા, નિલેશભાઈ, એક્ઝિટ પોલના જે તારણો સામે આવ્યા, ત્રણસો પચાસ થી લઈને ચારસો દસ સુધીના તારણો દર્શાવવામાં આવ્યા છે કે એનડીએ એટલી બેઠકો જીતી શકે છે, રેકોર્ડ બ્રેક પરિણામો આ વખતે આવશે અને ત્યારથી જ મને લાગે છે તમે લોકો તો ખૂબ જ આનંદમાં છો, કારણ કે એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા હતા. પરંતુ એક્ઝિટ પોલ હંમેશા સાચા હોય તેવું બનતું પણ નથી. બે હજાર ચાર આપણે ન ભૂલવું જોઈએ, ઇન્ડિયા શાઇનિંગ જ્યારે આખા દેશમાં અસર એ સૂત્ર કરી રહ્યું હતું, અટલ બિહારી વાજપેયીનો ખૂબ દમખમ હતો, દબદબો હતો, તમામ લોકો એવું કહી રહ્યા હતા કે અટલ બિહારી વાજપેયી ફરી એક વખત જીતવા જઈ રહ્યા છે. પરિણામો સાવ વિપરીત આવ્યા હતા. એક્ઝિટ પોલ એ વખતે પણ અટલ બિહારી વાજપેયીની તરફેણમાં બતાવી રહ્યા હતા. આ વખતે જે આંકડા સામે આવી રહ્યા છે, ચારસોની પાર જવાની જે વાત છે, એટલા સુધી પહોંચી શકાશે? કારણ કે અત્યારે હાલ જે દેખાઈ રહ્યું છે એવું કહી શકાય કે ફરી વખત સરકાર તો બનાવી લેશો, પરંતુ આંકડાની જે માયાજાળ છે તેમાં શું લાગે છે?
નમસ્કાર તોરલજી. સપને નહીં હકીકત બુનતે, તભી તો સબ મોદી કો ચુનતે. જે અટલજી એક વોટ માટે જે સંસદમાં જે અમારી સરકાર ગઈ હતી અને એ પછી પ્રણ લીધેલું સ્વર્ગીય અટલજીએ કે અમે પૂર્ણ બહુમતથી આવીશું, અને એમના આત્મવિશ્વાસના સંકલ્પથી થોડા દિવસોમાં જ આપણે સાંભળ સાંભળીશું કે હું નરેન્દ્ર દામોદરદાસ મોદી શપથ લઉં છું.
હમ
આ એમને એમ નથી થતું બેન. તમે કહ્યું કે આ આંકડા છે, અમે ક્યારે એક્ઝિટ પોલના સમર્થનમાં છીએ પણ અમે એની પર નથી કામ કરતા.
હમ
અમે શ્રી નરેન્દ્ર મોદીજીએ આ લોકસભામાં બસો રેલીઓ કરી. તોરલજી, એક રેકોર્ડ છે. રાહુલ ગાંધીની સામે જુઓ તો એકસો બાર કે એકસો ચૌદનો આંકડો છે. આ ઉંમરે એ માત્ર ને માત્ર અથાગ પરિશ્રમ, એક સતત પ્રવાસ, થાક્યા વગર માત્ર ને માત્ર જનતાના સેવા, દેશહિત માટે કઈ રીતે ઇકોનોમીને આપણે અગિયારમાંથી પાંચમા લાવી શક્યા છીએ અને ત્રીજા સ્થાને કઈ રીતે લઈ જવી, છેવાડાના માનવી સુધીની ચિંતા કરતા તોરલજી પિસ્તાલીસ વર્ષ પછી આ દેશમાં લોકશાહી માટે એક ઇતિહાસ બની ગયો છે કે માત્ર ને માત્ર પાંચસો તેતાલીસ સીટ ઉપર શ્રી નરેન્દ્ર મોદીજી એકલા લડી રહ્યા છે અને દેશની સમગ્ર વિપક્ષો એક સાથે એમને તોડવાનો, એમને હરાવવાનો, એમને નીચે પાડવાનો આ પ્રયાસ કરી રહ્યા છે. આપણે જોયું ગઠબંધનમાં બધા એક સાથે ક્યાંક લડવું હોય તો જોડે લડે છે, કોઈ જગ્યાએ અલગ અલગ લડે છે. એટલે આ લોકોની અંદર સમાનતા નથી ને માત્ર ને માત્ર અમારી પાર્ટીમાં કેડર બેઝ પાર્ટી, શિસ્તબદ્ધ પાર્ટી કે જે આપણે થોડા જ દિવસોમાં જોયું છે કે એમને બહુ જ હારવાનો પ્રયાસ એમને દેખાઈ ગયો હતો, હતાશા થઈ ગઈ હતી. એક્ઝિટ પોલના એ લોકોએ નકાર્યા, ડિબેટમાં આવવાનું નકાર્યું. એમને એમ કહ્યું કે ભાઈ પહેલા પોલિંગ લિસ્ટમાં તકલીફ છે, પોલિંગ બૂથમાં તકલીફ છે, ઇલેક્શન કમિશનની આખી વ્યવસ્થા ઉપર એમને શંકા કરી. અને આજે તમે જુઓ કે માત્ર ને માત્ર આ આંકડા, આ પરિશ્રમ છે, લોકોનો આશીર્વાદ છે અને અમે આ આ ગવર્મેન્ટ પહેલી વાર પરફોર્મન્સ ઉપર આવી રહી છે. તોરલજી, ક્યારે કોઈ કોઈ કમનસીબી નહીં, કોઈ અકસ્માત નહીં, કોઈ સંવેદના નહીં, માત્ર ને માત્ર કામના પરફોર્મન્સ ઉપર શ્રી નરેન્દ્ર મોદીજી આવી રહ્યા છે. આપણે જોયું છે કે વૈશ્વિક રાષ્ટ્રપતિજીઓએ એડવાન્સમાં અભિનંદન કેમ આપ્યા હશે? એ તો રાહુલ ગાંધીજીથી થોડા વધારે હોશિયાર હશે. રાહુલ ગાંધીજી હોશિયાર છે, પણ એમનાથી, કારણ કે એ લોકો દેશ ચલાવી રહ્યા છે અને એમને ખબર છે કે ભારતમાં માત્ર ને માત્ર જે પૂર્ણ બહુમતવાળી સરકાર જે ડિસિઝન લઈ રહી છે એ ડિસિઝન સિત્તેર વર્ષમાં નતા લેવાયા. તોરલજી, તમે જુઓ કે એમની એમની પાસે ત્રણસો સિત્તેર હટાવવાનો સમય હતો, ના હટાવી શક્યા, કારણ કે બીજા ધર્મનો લોકોનો વિશ્વાસ એમને જીતવાનો હશે. તીન તલાક બેન, અમે બધા માટે સંવેદના રાખી, તીન તલાક અમે લાવ્યા. ભગવાન શ્રી રામ ભારતમાં બેન મંદિર ના બને તો પાકિસ્તાનમાં બનવું જોઈએ. આપણે આપણા જે હિતો હતા, આપણી જે શક્તિ હતી એને ઉજાગર કરી અને શ્રી નરેન્દ્ર મોદીજી આપણી જોડે જે શક્તિ હતી એનો એનો વિશ્વાસ કર્યો, એની પર એ કામ કર્યું. અને આજે તમે જુઓ કે વૈશ્વિક રીતે જે બીજી કન્ટ્રીઓ ડગમગાઈ ગઈ છે, આપણે આઠ ટકાથી પણ ઉપર જીડીપી આપણે ગ્રોથ કરી રહ્યા છે. બેન, એમને એમ નથી થતું. આ માત્ર ને માત્ર દેશની સંપત્તિ, સાધન સંપત્તિ પર વિશ્વાસ છે અને બધાને સાથે લઈને ચાલનારા પ્રધાનમંત્રી છે ને એના આંકડા આપણે જોઈ રહ્યા છીએ.
સુનિલભાઈ, ખાસ કરીને જ્યારે આપણે ગુજરાતની વાત કરીએ છીએ, કારણ કે ગુજરાતના બી શરૂઆતી વલણ સામે આવી રહ્યા છે, રાજકોટની મારે સૌથી પહેલા ચર્ચા કરવી છે. અત્યારે હાલ જે રીતે અત્યારે દેખાઈ રહ્યું છે, પરસોત્તમ રૂપાલા સુનિલભાઈ આગળ ચાલી રહ્યા છે શરૂઆતી વલણમાં. જે ક્ષત્રિય આંદોલનની અસર હતી, સતત ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યો હતો કે પરસોત્તમ રૂપાલાને બદલી દેવામાં આવે, નહીં તો જે કોર વોટ બેંક ભારતીય જનતા પાર્ટીની ક્ષત્રિય સમાજ માનવામાં આવે છે તે તેમના અગેન્સ્ટ જઈ શકે છે અને તેની અસર પણ ઘણા લાંબા સમય સુધી આંદોલનના રૂપે આપણે જોઈ છે. રાજકોટ બેઠક પર તેની અસર નહીં પડે, રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલા જીતશે તેવું રાજનીતિક વિશેષજ્ઞો હંમેશાથી કહેતા આવ્યા છે. અન્ય બેઠકો પર તેની અસર પડશે, શું મત છે તમારો?
Day to day ward incharge અને ટોચના નેતાઓ સાથે મારે સંપર્ક રહ્યો હતો.
હમ
અને જયારે પરસોત્તમ રૂપાલાએ વડાપ્રધાન પાસે એવી રજૂઆત કરી દિલ્હી ગયા હતા ત્યારે કે જો પાર્ટીને નુકસાન થતું હોય ને સાહેબ, તમે હું ઈચ્છું છું કે હું નીકળી જવાથી પાર્ટીને ફાયદો થતો હોય તો મારું બલિદાન આપવા તૈયાર છું. ત્યારે ત્યાંથી એવી સૂચના છૂટી હતી કે પાર્ટી કોઈ પણ ન આદેશ આપે ત્યાં સુધી કોઈ પણ આત્યંતિક પગલું ન ભરતા. તો વડાપ્રધાનને વિશ્વાસ હતો એમના કામમાં, કારણ કે આ ચૂંટણી જેમ દિનેશભાઈ અને મિત્રો વાત કરે છે એ રીતે પ્રેસિડેન્શિયલ સ્ટાઇલથી લડાણી, માત્ર કમળનું પ્રતીક અને નરેન્દ્ર મોદી, બે જ વસ્તુ ભારતીય જનતા પાર્ટીએ મૂકી છે અને એનડીએ પણ સાથે છે. તમને એનડીએ ના પક્ષોની યાદી તમે શોધો ને તો એક બે નામ મળે, એમની સાથે અઠ્યાવીસ એનડીએ જોડાણા પાર્ટીઓ જોડાણી હોય તો એમના નથી મળે. એટલે માત્ર વડાપ્રધાનની પ્રતિભા ઉપર આ ચૂંટણી હતી. અને ક્ષત્રિય આંદોલન કરતા મોટું આંદોલન ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભાની ચૂંટણીમાં રૂપાણી સરકાર ટાઈમે પાટીદાર અનામત આંદોલન ફેસ કરી લીધું હતું. એટલે જે તે સમયે નિર્ણય લેવાયો લેવાયો આ આંદોલન ભલે થતું, આ આંદોલન આપણે સમાવવા પ્રયાસ કરશું, એને ક્રમશઃ શાંત કરશું, ડેમેજ મેનેજમેન્ટ કરશું, પરંતુ રૂપાલા નહીં બદલાય. કારણ કે રૂપાલા બદલાય ને એનો કોઈ વાંધો ન હોય, ડોસી મરે એનો વાંધો નહીં, જમઘર પાડી જાય ને એ ભારતીય જનતા પાર્ટીની મજબૂત નેતાગીરી કોઈ સંજોગોમાં ચલાવી ન લે. જો એક જગ્યાએ આ થાય તો પાર્ટીની અંદરના રહેલા વિરોધીઓ અને વિરોધ પક્ષોને એક મુદ્દો મળી જાય અને એ ટાઈમે જે જેને કહેવાય.
સુનિલભાઈ, હું આપને આપને અટકાવવા માંગીશ.
लोगों में हमने जो देखा था एक उत्साह भी और साथ साथ एक बदलाव की चाहत, तो उसी से हम ये फिर उम्मीद रख रहे हैं कि वो परिणाम जो है वोट में बदलेंगे और वोट से सीटों में बदलेगी।
एक आखिरी सवाल लूंगा। अपोजिशन देख रहे हैं कि काफी एक्टिव नजर आ रहा है, मतदान से पहले मीटिंगें भी हुई, आ, लेकिन आ, इलेक्शन कमीशन को बार बार आ, आ, एक तरीके से नोटिफिकेशन या कहें या उनको बार बार चेताने की कोशिश भी की जा रही है कि हम अलर्ट हैं, आप लोगों की तरफ से कोई दिक्कत ना हो, इस बात का भी ध्यान रखा जाए। बार बार हम देख रहे हैं भूपेश बघेल भी ट्वीट कर रहे हैं और बता रहे हैं कि ये ये चीजें कमी आ रही है जिसकी तरफ से इलेक्शन, कहीं ना कहीं आपको लगता है कि आ, कोई दिक्कत आ सकती है चुनाव आयोग की तरफ से या कोई तब यही कारण है कि इलेक्शन कमीशन को बार बार अपोजिशन एक मैसेज देने की कोशिश कर रहा है?
देखिए, पूरे चुनाव में आपने देखा होगा कि एक तरफा जो था इलेक्शन कमीशन का रवैया सरकार की ओर, तो कहीं ना कहीं एक बायस बहुत ही साफ दिखा है, जिसकी वजह से ऑपोजिशन भी परेशान है और इसीलिए बार बार सवाल उठा रही है। तो आज भी हम यही उम्मीद रख रहे हैं कि जो इलेक्शन कमीशन है वो निष्पक्ष होके अपना काम करे।
भरूच सीट आप लोग जीत रहे हैं?
बिल्कुल जीत रहे हैं इंडिया अलायंस। Thank you.
જામનગર બેઠકથી મળી રહ્યા છે સમાચાર. પૂનમ માડમ અત્યારે હાલ શરૂઆતી રૂઝાનમાં પાછળ ચાલી રહ્યા છે. શરૂઆત જે થઈ હતી તેમાં પૂનમ માડમ આગળ હતા, પરંતુ હવે પૂનમ માડમ પાછળ ચાલી રહ્યા છે. બેલેટ પેપરની ગણતરી ચાલી રહી છે. આપને જણાવીએ, ખૂબ જ મહત્વપૂર્ણ અને હાઈ પ્રોફાઇલ બેઠક જામનગર બેઠક માનવામાં આવે છે. માડમ પરિવારનો દબદબો પણ વર્ષોથી ત્યાં જોવા મળી રહ્યો છે. પૂનમ માડમ અત્યારે હાલ પાછળ ચાલી રહ્યા છે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુનિલભાઈ પાસે ફરી એક વખત જઈએ. પહેલા નિકુલભાઈ, હું આપને પૂછવા માંગીશ, જે રીતે અત્યારે થોડીક જ ક્ષણો પહેલા અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ નિવેદન આપી રહ્યા હતા, તેઓએ ઘણા બધા મુદ્દા પર વાત કરી, પરંતુ આંતરિક જૂથબંધી, આંતરિક વિખવાદની જે વાત કોંગ્રેસ સાથે હંમેશા જોડાયેલી આપણે જોતા આવ્યા છીએ, ભરૂચ બેઠક માટે તેઓએ એવી અપેક્ષા રાખી હતી કે કોંગ્રેસના ઉમેદવાર, ગઠબંધન થયું અને ત્યારબાદ આપને આ ફાળે ગઈ એ બેઠક. જે પરિવાર છે અહેમદ પટેલનું, એ પરિવાર હંમેશાથી એ વિરોધમાં હતો અને તે વિરોધ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો હતો. આ બધી બાબતો જે છે તે નુકસાન નહીં કરે આપને?
સૌ પ્રથમ તો કોઈ પણ જાતના આંતરિક વિખવાદ કશે બી નથી. સેન્ટ્રલ ઇલેક્શન કમિટી દ્વારા જે કોઈ બી નિર્ણય લેવામાં આવ્યા અને જે કોઈ બી ગઠબંધનના ઇન્ડિયા કોએલેશનમાં સીટ સીટ એલોકેશન્સમાં જે નક્કી કરવામાં આવ્યું એ તમામે તમામ કાર્યકર્તાઓએ ખૂબ સહર્ષપૂર્વક સ્વીકારી અને દરેક લોકો કામગીરી કરી રહ્યા હતા. અને આપણે આગળના દિવસોમાં બી જોયું કે ચૂંટણી સમગ્ર ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના બી પ્રવક્તાઓ ડિબેટ્સમાં નતા આવતા, પણ એ લોકો ચૂંટણીમાં હતા. એવી રીતના અમારા બી બધા જ લોકો ચૂંટણીમાં સક્રિય હતા. અને ભરૂચની જે બેઠક છે એમાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર હતા ચૈતરભાઈ વસાવા, એ ખૂબ સરસ રીતે પરફોર્મન્સ કરી રહ્યા છે.
જી
હાલ આપણે જોઈએ કે બેલેટ પેપરના ગણતરી ચાલુ ચાલી રહ્યા છે, તો એના માટે એક મહત્વપૂર્ણ જાણકારી આપવા માંગીશ કે ચૂંટણીના નિયમો પ્રમાણે બેલેટ પેપરની ગણતરી સૌથી પહેલા થવી જોઈએ, પરંતુ ઘણા રિટર્નિંગ ઓફિસરો નથી કરતા હોતા. એનું ઉત્તમ ઉદાહરણ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં આપણે જોયું હતું કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાજીના બેલેટ પેપરના કાઉન્ટિંગ છેલ્લે થયા હતા અને એમાં એમને વિજેતા જાહેર કર્યા હતા અને પછી કોંગ્રેસ એમાં હાઈકોર્ટમાં જઈને ચૂંટણી જીતી હતી, પછી સુપ્રીમ કોર્ટમાં ગયા હતા અને પાંચ વર્ષની ટર્મ એમને એમ પતી ગઈ હતી. એટલે મલ્લિકાર્જુન ખડગેજી દ્વારા ચૂંટણી કમિશનને રજૂઆત કરવામાં આવી કે દરેકે દરેક જગ્યાએ બેલેટ પેપરના કાઉન્ટિંગ પહેલા ખતમ થવા જોઈએ. એના ભાગરૂપે આપણે જોઈ રહ્યા છે કે અત્યારે શરૂઆતી રૂઝાનમાં જે રીતના આવી રહ્યું છે તો કોંગ્રેસને અને ઇન્ડિયા કોએલેશનને સારું સમર્થન મળી રહ્યું છે. જે અપેક્ષા છે એના કરતાં થોડું પાછળ છે, પરંતુ અમને વિશ્વાસ છે કે જે રીતના ન્યાય અને ગેરંટીઝની વાત કોંગ્રેસે કરી છે અને જે રીતના છેલ્લા દસ વર્ષમાં gujarat મોડલના આધારિત આ દેશની અંદર જે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી એમાં જે લોકોએ વિશ્વાસ ગુમાવ્યો છે, આપણે જોવાનું રહ્યું કે કઈ રીતના આગળ વધે છે. પરંતુ કોંગ્રેસના તમામ કાર્યકરો તેમજ ઇન્ડિયા કોએલેશનના તમામ સાથી પક્ષોએ ખૂબ જ સક્ષમતાપૂર્વક આ દેશની અંદર ભારત સરકાર જે રીતના સંવિધાનિક રૂપ પર કહેવામાં આવે છે, પરંતુ આપણે જોઈએ કે એક જ વ્યક્તિ દીઠ જે મોદી સરકારના જે ટેગલાઇન્સ બની રહ્યા છે એના માટે શું કહેવાય કે અમે કોઈ મોદીજીના વિરોધી નથી, પરંતુ આપણા પ્રધાનમંત્રી જે કાર્ય કરી રહ્યા છે, પરંતુ જે સરકાર કામ કરી રહી છે એને અમે હટાવવાનો એટલે પ્રયત્ન કરી રહ્યા છે કે લોકોની મૂળભૂત જે જરૂરિયાતો છે એ કશે ને કશે પૂરી નથી થઈ રહી. કારણ કે ઘણા બધા મુદ્દાઓ છે, પણ અત્યારે એટલું જ કહીશ કે અમે રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે જનતા અમારા સમર્થનમાં સારી રીતે અમને વોટ કરી રહ્યા છે.
હમ નિલેશભાઈ, ખાસ કરીને આપણે જેમ ગુજરાતની વાત કરી, રાજસ્થાન આપણું પડોશી રાજ્ય છે. રાજસ્થાનની પચીસે પચીસ બેઠકો પર બે હજાર ઓગણીસમાં જીત મેળવી હતી. આ વખતે જે એક્ઝિટ પોલના તારણો સામે આવ્યા છે તેમાં રાજસ્થાનમાં આપને નુકસાન દેખાઈ રહ્યું છે. રાજસ્થાનની જનતા વિધાનસભામાં તો આપણે હંમેશા જોતા આવીએ છીએ કે પાંચ વર્ષમાં સરકાર બદલી જ નાખે છે અને હંમેશા આપણે એ જોતા આવીએ છીએ કેટલાય વર્ષોથી, પરંતુ બે હજાર ઓગણીસનું આ વખતે પુનરાવર્તન આમાં તમારે લોકસભામાં નથી થવા જઈ રહ્યું તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. નુકસાન છે, પણ આ નુકસાનની ભરપાઈ ચારસો પાર પહોંચવા માટે કયા રાજ્યો કરી શકશે?
બેન, અમે કોઈ પણ ઇલેક્શનનું રિઝલ્ટ આવશે ને તો અમે અમે એક્સેપ્ટ કરીશું. અમે છત્તીસગઢ હાર્યા હતા, જીતી ગયા. કર્ણાટક જીતેલા, અમારી સરકાર હતી, અમે હાર્યા વિધાનસભામાં. એટલે અમે ક્યારેય કોઈ ઈવીએમ, કોઈ ઇલેક્શન કમિશન એમના જે એમનું કહ્યું કે વિશ્વાસ અપાવું, તો જયરામ રમેશે સાબિત નથી કરી શક્યા કે ગૃહમંત્રી અમિત શાહે દોઢસો ડીએમ, એક ડીએમનું તો નામ કે નંબર આપે. એમને દિગ્વિજયસિંહે ગઈકાલને સ્ટેટમેન્ટ આપ્યું કે બસો એસી, બેન સાંભળવા જેવું છે, બસો એસી કે ઇન્ડી ગઠબંધનને આવે ને તો આ ઇલેક્શન સાચું છે, નહીં તો ત્રણસો ઉપર જો એનડીએ આવે છે તો કે આમાં સેટિંગ છે. એટલે બેન આ રીતનું છે કે આ લોકોના પક્ષમાં આવે છે મુદ્દો તો સારો છે, ના આવે તો કે આખી વ્યવસ્થા. એટલે આ લોકો આ રીતે કઈ રીતે સ્ટેટમેન્ટ આપી શકે? આપ જુઓ કે એમની લાલ ડાયરીના લીધે ગેહલોત સરકાર ઘરે ગઈ વિધાનસભામાં, આપણે જોયું. અમે અમારું પરફોર્મન્સ હતું, અમે વિપક્ષમાં પણ આક્રમક રીતે અમે જવાબદારીપૂર્વક ઈમાનદારીથી કામ કરીએ છીએ, અમે સરકારમાં હોઈએ તે પણ અમે ઈમાનદારીથી સરકારમાં કરીએ. કોઈ પણ આપ જુઓ કે છત્તીસગઢની સરકાર અમારી આવી વિધાનસભામાં, કોઈને અનુમાન નહોતું કર્યું કે ભારતીય જનતા પાર્ટી બને છે. માત્ર ને માત્ર અમારા પરફોર્મન્સ ઉપર આવ્યા. અને હું આપને કહું છું કે જે અત્યારે જે આવી ગયા હતા ઇલેક્શનના રૂઝાનો, એની પર અમે લોકો ક્યારેય કામ નથી કર્યા. અમે માત્ર ને માત્ર અમારે જે રિપોર્ટ કાર્ડ લઈને, બેન આવું પહેલી વાર થયું હશે કે અઢી લાખ ભારતના ગામડામાં અમે સંકલ્પ યાત્રા કાઢી, જ્યાં રિપોર્ટ કાર્ડ લઈને ગયા ત્યાં અમારા લાભાર્થીઓ મળ્યા છે અને નથી મળ્યા તો એમને અમારા લાભાર્થીઓ બનાવ્યા છે. અને આ દેશમાં એશિયામાં સૌથી વધારે બીજેપીના સરકારમાં લાભાર્થીઓ ઊભા થયા છે. અને આ એ આંકડા છે. જો તમે જુઓ કે આ વખતે બે હજાર બાવીસ ચોવીસમાં ઓછું મતદાન થયું. આપણે આના બધા જ પરિણામ જાણી શકીએ કે કદાચ ગરમી હોય, કદાચ કોઈ વેકેશન હોય તે, પણ છતાંય આ જે રૂઝાનો છે એના માત્ર ને માત્ર અમારા લાભાર્થીઓ, કાર્યકર્તા, જનતા એમનો પ્રેમ આપ્યો છે. કેમ એ લોકોના કોઈ નેતાઓ ગુજરાતમાં આપણે જોયું બેન, એમની સ્ટાર પ્રચારકોની લિસ્ટ હતી જ નહીં, કારણ કે એમને ખબર હતી કે છવ્વીસે છવ્વીસ, એક તો પહેલાથી એમના ખેમામાંથી જતી રહી હતી, પચીસે પચીસ અમે જીતી રહ્યા છીએ અને રાજસ્થાનમાં પણ પચીસ અમે જીતીશું. આપ જુઓ કે સૌથી વધારે ચારસો પાર અમારો વિષય એ હતો કે ત્રણસો સિત્તેર તો આજે પણ અમે સંસદમાં છીએ બેન. ચારસો પાર એટલા માટે કે અમે આગળ વધવા માંગીએ છીએ, અમારો અમારો વિસ્તાર વ્યાપક કરવા માંગીએ છીએ, લોકોનો આશીર્વાદ લેવા માંગીએ છીએ. પણ અમને રટણ કર્યું કે ચારસો એટલા માટે લેવા માંગે છે કે સંવિધાન બદલે છે. ભાઈ, આજની તારીખમાં તમે લોકોએ જેએનયુ, જામિયા, અલીગઢ યુનિવર્સિટીમાં એસસી, એસટી, ઓબીસી એક એડમિશન તો આપી જુઓ, કેમ નથી આપતા? બંધારણના તમે વિરોધાર્થી છો. અમે તો આરક્ષણને રક્ષણ આપ્યું છે અને બે હજાર ચૌદ થી બેન આ આ કાયદાકીય રીતે અમે આગળ વધ્યા છીએ. જી.
બિલકુલ, તો જે રીતે મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે, મતગણતરીમાં અત્યારે હાલ લગભગ પાંત્રીસ થી ચાલીસ મિનિટ જેટલો સમય પસાર થઈ ગયો. એનડીએ ટુ સિક્સટી સેવન પર આગળ ચાલી રહ્યું છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન એકસો ત્રેવીસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. મહત્વપૂર્ણ જે પરિણામો છે તેના પર અમારી સતત નજર રહેશે. આપ અમારી સાથે જોડાયેલા રહેજો. અમે પરત ફરીએ છીએ એક બ્રેક બાદ.